Welcome દોસ્તો, આજે આપણે gujarat today માં જોઈશું ગુજરાતીના most imp mcq part A માટે, ગદ અને પદ વિભાગ માટે. તો શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, gujarati સાહિત્યમાં આદિ કવિનું બિરુદ કોને મળ્યું છે? દોસ્તો, અહીં ફક્ત હું આન્સર જ બતાવીશ, જેથી તમારી બોર્ડની એક્ઝામમાં ટાઈમ ન બગડે. તો આન્સર આવશે ડી, નરસિંહ મહેતા. નેક્સ્ટ જોઈએ, અંકિતના માતા પિતાનું સપનું હતું કે ખાલી જગ્યા. તો આન્સર આવશે બી, તે ઉમદા માણસ બને. નેક્સ્ટ જોઈએ, શીલવંત સાધુને એ કોની રચના છે? તો આન્સર આવશે સી, ગંગા સતીની રચના છે. નેક્સ્ટ જોઈએ, સલોનીના મતે એકવાર પ્રેમમાં પડેલ કન્યાનું મન કોના જેવું હોય છે? તો આન્સર આવશે ડી, લીલા વન જેવું હોય છે. નેક્સ્ટ જોઈએ, કોઈ વર્ષોથી દીકરીનું શિલ્પ શેમાં કોતરે છે? તો આન્સર આવશે ખડકમાં. દોસ્તો, એક્ઝામ આપવા માટે ફક્ત કોન્ફિડન્સ જોઈએ. તૈયારી તો બધાની જ હોય છે. જેની કોન્ફિડન્સ સારું હોય છે તે જ એક્ઝામમાં સારા ટકા લાવી શકે છે. નેક્સ્ટ જોઈએ, દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? તો આન્સર આવશે બી, દેવીઓની ઝલકમાં દેખાય છે. નેક્સ્ટ જોઈએ, જેમાં માંદા પડનાર માણસને કેદની સજા થાય એવા આદર્શ સમાજની કલ્પના કોણે કરેલી? તો આન્સર આવશે સેમ્યુઅલ બટલરે કરેલી. નેક્સ્ટ જોઈએ, ગાંધીજી પાસે કયું સશક્ત આયુધ હતું? તો આન્સર આવશે ડી, સત્ય. નેક્સ્ટ જોઈએ, હું એવો gujarati કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? તો આન્સર આવશે બી, પ્રભાતિયા માટે. નેક્સ્ટ જોઈએ, દુકાનદારે પોતાની દુકાનની છત્રી વિશે લેખકને શું કહ્યું? તો આન્સર આવશે બી, છત્રી ટકાઉ હોય છે. નેક્સ્ટ જોઈએ દોસ્તો, પાતાળમાં કોણ પરખાય છે? તો આન્સર આવશે ડી, હરિવર. પાતાળમાં હરિવર પરખાય છે. નેક્સ્ટ જોઈશું, શેના કારણે શાકના ઝાડ શણગારેલા લાગે છે? તો આન્સર આવશે આજ્ઞાના કારણે. નેક્સ્ટ જોઈશું, શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો આન્સર આવશે મૃત્યુના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા. નેક્સ્ટ જોઈશું, શું કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે? તો આન્સર આવશે શિકાર કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે. નેક્સ્ટ જોઈશું, ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હોય છે? તો આન્સર આવશે રાતો. નેક્સ્ટ જોઈશું, વેચાઈ ગયેલા ઢોર સતત શાની ઝંખના કરે છે? તો આન્સર આવશે કોઢારની ઝંખના કરે છે. નેક્સ્ટ જોઈશું, છાપમાં જાળવી મૂકેલા કૃષ્ણનું હાસ્ય કેવું હતું? તો આન્સર આવશે ભુવન મોહન હાસ્ય. દોસ્તો, આમાં ભુવન મોહન ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં બધા ઓપ્શનો તમને સેમ જેવા લાગશે.
નેક્સ્ટ જોઈશું, આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હોય છે? તો આન્સર આવશે રેવાલ. આંબા પટેલની ઘોડીની ચાલ રેવાલ હતી. નેક્સ્ટ જોઈએ, શું બનવું દુર્લભ છે? તો આન્સર આવશે દેશ દીપક બનવું દુર્લભ છે. નેક્સ્ટ જોઈશું, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. નેક્સ્ટ જોઈશું, હિમાલયમાં એક સાહસ કૃતિનો અનુવાદ કઈ ભાષામાં કરેલ છે? તો આન્સર આવશે અંગ્રેજી ભાષામાં. નેક્સ્ટ જોઈએ, માતાયાન કયા ઘાટ ઉપર આવેલું છે? તો આન્સર આવશે જોજીલા ઘાટ પર આવેલું છે. નેક્સ્ટ છે દોસ્તો, આનો આન્સર તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. ચાંદલિયો કાવ્યનો સાહિત્ય પ્રકાર દર્શાવો. તો ફર્સ્ટ ઓપ્શન છે લઘુ કાવ્ય, બી છે સંગીત કાવ્ય, સી છે પ્રકૃતિ કાવ્ય અને ડી છે લોકગીત. તો આનો આન્સર કોમેન્ટમાં તમે ફટાફટ આપવાનો રહેશે. ને દોસ્તો, જે દોસ્તો નવા છે તે સબસ્ક્રાઈબ કરો. Thank you, good luck.